રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં ને? નાઈ છે આપણે મકર સંક્રાંતિ. તમને બધાને પેલા મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. અને આપણે પાછો વ્લોગ કરી નાખ્યો ચાલુ અને આપણે અત્યારે મોટી ગયા છે, નાઈ ધોઈને એકદમ મસ્ત ચકાચક થઈ ગયા. વાગી ગયા છે 8:10. મમ્મી કંઈક ગરમ પાણી કરી દીધું છે, આદુ ને હળદર ને એમાં પડી ગયો કપ મારાથી. અત્યારે જો બાકાજી કી બોલી ગઈ હવાર હવારમાં. ગોલી નાસ્તો કરી લે ને પછી ઉપર પાછા ચડી જાવ. અમે ઉપર ચગાવીને બે ત્રણ પતરા. આવ ઠુલા આવ, હાલો હાલો પતંગ ચગાવી.
પછી લાવી દેવું એનું રે નિવાણ, બોલે મારો નારાયણ. જિંદગી મારા દાદી દેવા ગ્રહણ યુદ્ધ એ જ.
ભાઈ પતંગ ચગાવી ને પછી કાપી હોટે ને કે પોતાને પોતાને.
દોઢા ખાસો નહીં.
તો જો પુથીભાઈ આવી ગયા. બાસ ની રેવા દે ભાઈ.
મેં નાના રેવા દે.
તું ભાઈ ગામની શેવાળે જોયે.
ખાલી છે ને હાથ માથે હાથ
પતંગ અત્યારે બપોર વચ્ચે શું છે ક્યાં?
દેખાતું નથી કોની કાપી એટલે.
અને આ જો અભી કોટડિયા આપણે.
જય સ્વામિનારાયણ વાલા ભક્તો.
આ ભાઈ, હાલો હાલો હાલો, એસ્થેટિક બાબો.
A few moments later.
કે આપણે આવી ગયા છે હેઠે ના ફ્રન્ટ ગોલી કે ઓ કાતિલ કાળો હોય છો ગોલી. જમવા બે ગયા છે, ઊંધિયું મમ્મી કાઢે છે. બપોરના 1 વાગી ગયા છે, પછી જમી કરીને ચડી જવાનું છું. ઈ આપણે જમી લીધું એટલે જો બધા ભાઈબંધ મિત્રો આવી ગયા. દેખાય છે ક્યાં સુધી? જો પુથીભાઈ દેખાય છે, હાઈલાઈટ થવા જોઈએ. વાગી ગયા છે 1:30 નવ, થોડીક વાર એ છત ઉપર ચડી જાય. ગોલીનું આમંત્રક વધારે હો, ગોલીને. ઓય સ્વીટ સ્વીટ. તો ફાઇનલી કે જો આપણે ગામમાં નીકળી ગયા થોડીક વાર આટો મારવા પુથીભાઈની જી વેગન લઈને આર. અને આ જો બેઠા છે, એક કાળું એક થોડું, બે આમ તો કાળું છે પણ કપડા થોડાક અલગ છે. અહીંયા ગળા બળા કપાઈ જાય ઉતરાયણના. થોડીક વાર મેં કીધું આટો મારીને પાછા ઘરે વયા જાય. આપણે આવી ગયા ઘરે ને બપોરના કેટલા વાગી ગયા ધુલા? 20 2:17. આપણે 3 વાગ્યા સુધી આરામ કરી લે, 3 વાગે પાછા રડી જાય. કાંઈ તો ફાઇનલી ગઈ આપણે પાછા આવી ગયા છત ઉપર અને ફૂલ તડકો છે ને, હજી આપણે 4 વાગે ચગાવવાનો વિચાર, થોડી ઘણી ચગડી પણ તડકો એટલો છે ને કે ગીત સાંભળીએ થોડીક વાર. હાલો. તો જો અભિભાઈ લઈને આવ્યા છે ચીકી, ચીકી બરોબર જોઈએ રે. ચીકી
આ ભાઈ, આ ભાઈ.
ખાવા મંગવાની છે કે આયો અને આને પતંગ લૂંટવા મોકલવાનો છે આને.
એ આ લાલ મરૂન ટી શર્ટ વાળો.
મારું ને અને ઉભા રહ્યો, તમને આ ભાઈને કાલે જ દેખાડું.
યા.
હવે આ વિડીયો કેમેરા ગ્રાફ પર જો મોઢા ટીકી લઈને બેઠા.
એ વાત છે, પછી ઉતારો.
અરે
થાઈલેન્ડ વયો જા ભાઈ, સાચું કહું.
જા ભાઈ
હોય એવું કે.
જો
અરે કરવાનો તમારે કોઈ
સાચું કેમાં સાચું?
કેવો ટેલેન્ટ ખબર? તેનું તારો નહીં આયા એવું કરતા માથે
એને
માણસો થાઈલેન્ડ ખાલી હે નહીં ડાન્સ માટે જઈએ. તું તમ તાર કામ ચાલુ ચાલુ.
આ એની સાઈડ લેવા વાળી જો આ.
હાલો ના કાપી નાખ કાંઈ પહોંચે. આપણા નીચે આવી ગયા 5 વાગી ગયા ચા પીવા. આને લેજો આને.
પતંગ બધી પૂરી થઈ ગઈ છે જ.
આ ચાવાળા બેન.
બનાવવા વાળો બે પતંગો થોડી પૂરી થાય એમ કા તારું મોટું દેખાય, સારું દેખાય.
બનાવવાળા. તો પછી
દેવા વાળાના તો કોલેબ લ્યો.
આજે બધે પીવે ની હર સ્પેશિયલ ચા જો.
આ હું પોતે નો દેખાવ.
હર્ષ સ્પેશિયલ ચા.
અરે ગોલી ક્યાં ભાઈ?
આ સ્પેશિયલ, આ સ્પેશિયલ
હા, ગોલી ક્યાં છે?
આપણે તો આવું કંઈક લઈ આવ્યા છે. આ તો નહીં તો લઈ કેવો લાગુ ડાંગરા જેવો.
જોકર.
ત્યાં તો દાખલો જ છો.
લે લે ધાર્મિક તું પહેર હાલે કરજો લાગે હાલ ઉપર હાલ. ફાઇનલી ગાઈસ જો બધે મમ્મી ની ઉપર આવી ગયા, વિડીયો કોલમાં વાત કરે. આ જો મારા ફોન ની હાલત તો તમને દેખાડે એમ જ નથી. અને આ જો નબીરાઓ પતંગ ચગાવે.
હાલો ગાઈસ,
જય શ્રી કૃષ્ણ.
હેલો ગાઈસ, કૈસે હોતી?
દેખો ના ગાઈસ, દેખો બઢિયા હોતી.
ક્લોઝ અપ શોટ લે, ક્લોઝ અપ શોટ.
ये इश्क का जो फितूर है, नशे में दिल तेरे चूर है।
રામચંદ્ર કી જય.
એટલે કે ચાલો પેટી લઈને આવી ગયા તો હાટી બોલાવવાની ખોલી નાખી. હાલે. હજી એક બાકી છે, હજી એક આવશે. લાલ પરી મગવા દો મુઝકો લાલ પરી.
યસ, હર્ષને આનો કોન્ટ્રાક્ટ આપ્યો હે.
ફાઇનલ ગેસ આપણે પાછો બીજી પેટી મૂકી, ગીત ચાલુ કરી દે. હાલો.
શું કરે અભી?
ડિસ્કો.
હા, હળગાવાની હવે હું વાર છે? હળગાય, હાલે હળગાય આમ નાખું છે. નહીં, આમ જ નાખવું.
ફાઇનલી ગાઈસ, જો આપણે અહીંયા શ્રીજી સ્પીકરમાં આપણે સ્પીકર ઉતારી દીધા છે અત્યારે. અને અભિભાઈની વેન તો એની લઈને આવ્યા હતા, એટલે આપણે કોઈ બહુ ટુ વ્હીલમાં હારવાનો વારો આવ્યો નહીં, બાઇક સાડી આપણે. એટલે જો આમાં પાછા બધા ગોઠવાઈ ગયા છે, તો ઘરે આયલા જાય. જો ઓલો જાડો ને વિસુ બે સામે છે, ફૂલમાં બાકાજી. એટલે ગાઈસ, જો આપણે જવું છે બહાર જમવા પરફેક્ટમાં. જો આને ભાઈ કાઢી લીધી છે કેટીએમ નહીં પણ એમટી કા. તો હવે આપણે જઈએ પરફેક્ટમાં જમવા. આજે ઉત્તરાયણમાં ફૂલ બાકાજી કી, ફૂલ બકાજી કી. અમે આવીએ પેલા, મળીએ સીધા પરફેક્ટ રેસ્ટોરન્ટમાં. એ ચાલો ખાવા ચાલો કે તો જાડા આઠ વખત તારી વા મેં સ્વેટર નથી પહેર્યું. કાઢી અંધારામાં દેખાતો નથી તું તો ઠોકાઈ ગયો સ્વેટર વગર હોય. હલલલલલલ. હે તારું આવે ને ઓલો તો જો ભાઈ, જો કાન મેરબટ ચડાઈને બેઠા.
હોય આ કાઢને કાનમાંથી બધી નો હોય પછી કઈ ગીત જ ગોઈતા જ મૂક ફોન.
ફાઇનલી ગાઈસ, આપણે જમીન આવી ગયા છે ઘરે. આપણે જો હાલત બહુ ખરાબ થઈ ગઈ, રાતના 10:45 થઈ ગયા, તો સુઈ જાય અને બ્લોગ સવારે એડિટ કરશું ને. આજે તો જો 8ની 1, 2, 3 થઈ ગઈ છે, 4, 5 ને 6 કહી શકાય આપણે. મળીએ નવા બ્લોગમાં. જય શ્રી રામ. અવાજ બેસી ગયો છે એટલે થોડુંક આ વાત ઇગ્નોર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? તો જય શ્રી રામ, હર હર મહાદેવ.